જય માતાજી મિત્રો. તો મિત્રો, તમારે પણ EPFO account એટલે કે PF એકાઉન્ટનો UAN number જાણવો છે, તો તે કેવી રીતે જાણવો અને તે પણ આપણા જ મોબાઈલથી, તો તેના વિશે જાણવા માટે આજના વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તે પહેલાં આપને આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો સૌ પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીશું. તેમાં અહીં UAN login લખીને સર્ચ કરીશું. જેમ આપણે UAN login લખીને સર્ચ કરીશું એટલે EPFOની ઓફિશિયલ વેબસાઇટ આપણી સામે આવી જશે. તેના પર આપણે ક્લિક કરીશું. વેબસાઇટ ઓપન થશે એટલે આવો એક પોપઅપ આવશે, જેમાં આપણે અહીં ઓકે બટન પર ક્લિક કરીશું. હવે મિત્રો, યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે UAN number, યુએનની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે, જેમાં લોગિન થવા માટે અહીં UAN number દાખલ કરવાનો રહેશે, અહીં પાસવર્ડ દાખલ કરવાનો રહેશે અને સાઇન ઇન બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી રજિસ્ટર મોબાઈલ નંબર પર OTP આવશે, તે દાખલ કરીશું એટલે અહીંયા લોગિન થઈ શકીએ છીએ. પરંતુ આપણી પાસે UAN number નથી, તો તેને સર્ચ કરવા માટે અહીં નીચે સ્ક્રોલ કરીશું, નો your UAN પર ક્લિક કરીશું. જેમ આપણે નો your UAN પર ક્લિક કરીશું એટલે અહીં આપનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. અહીં બતાવેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને રિક્વેસ્ટ OTP button પર ક્લિક કરીશું. જેમ આપણે રિક્વેસ્ટ OTP button પર ક્લિક કરીશું એટલે રજિસ્ટર મોબાઈલ નંબર પર OTP જશે, જે આપણે અહીં દાખલ કરવાનો રહેશે અને અહીં બતાવેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને વેલિડેટ OTP button પર ક્લિક કરીશું. ત્યાર પછી આવી રીતે એક પોપઅપ આવશે, જેમાં આપણે અહીં ઓકે બટન પર ક્લિક કરીશું અને અહીં આપના આધાર કાર્ડ પ્રમાણે જે નામ હોય તે અહીં દાખલ કરીશું. અહીં આપની ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરીશું. ત્યાર પછી અહીં આપનો આધાર નંબર દાખલ કરીશું અને અહીં બતાવેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને શો my UAN પર ક્લિક કરીશું. જેમ આપણે શો my UAN number પર ક્લિક કરીશું એટલે અહીં આપનો UAN number આવી જશે, જે આપણે કોપી કરી લઈશું અને આ UAN નંબરથી આપણે પાસવર્ડ બનાવીને અહીં પોર્ટલ પર લોગિન થઈ શકીએ છીએ. તો આવી રીતે મિત્રો, આપણે આપણા જ મોબાઈલથી UAN number search કરી શકીએ છીએ. તો આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે અને વિડીયોના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.